તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી કીર્તિ પટેલ અને ખજૂરભાઈને લઈને વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, એમાં રોયલ રાજાની પણ એન્ટ્રી થઈ હતી. મિત્રો, થોડા દિવસ અગાઉ રોયલ રાજા એટલે કે દિનેશભાઈ સોલંકીને કેટલાક વ્યક્તિઓ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો. તેમની મૂછો અને વાળ પણ કાપી નાખવામાં આવ્યા હતા. જો કે મિત્રો, ત્યાર પછી રોયલ રાજાએ આ મામલે કીર્તિ પટેલ અને બીજા ઘણા બધા વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેમનું કહેવું એવું હતું કે કીર્તિ પટેલ દ્વારા આજે બધું થયું, એમની મૂછો કાપવામાં આવી તે કીર્તિ પટેલના ઇશારે થયું હોવાનો આરોપ રોયલ રાજાએ લગાવ્યો હતો. તો મિત્રો, હાલ એનો વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેટલાક વ્યક્તિઓ રોયલ રાજાનું અપહરણ કરતા હોય એવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે અને તેમની મૂછો અને વાળ પણ કાપતા હોય એવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો મિત્રો, હાલ તેમનો આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.